દર્દીઓને સારવાર આપવામાં વારંવાર વિવાદમાં રહેતી સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના G0 વોર્ડમાં ડાયાલિસિસ દરમિયાન મહિલા ઉપર સ્લેબ તૂટીને પડતા થોડાક સમય માટે ભાગદોડ મચી ગઈ હતી. સદનસીબે હોસ્પિટલમાં એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના વતની ધર્મેન્દ્રભાઈ મૌર્યા હાલ પાંડેસરા હાઉસિંગમાં આવેલ શાંતિવન સોસાયટીમાં પત્ની રાની દેવી સાથે ચાર સંતાનો સાથે રહે છે. ધર્મેન્દ્રભાઈ સ્થાનિક વિસ્તારમાં ચોકલેટ બિસ્કીટની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ધર્મેન્દ્રભાઈની પત્ની રાની દેવીને કિડનીની બીમારી છે, જેથી છેલ્લા 2 વર્ષથી નવી સિવિલ હોસ્પિટલમાં તેમની ડાયાલિસિસની સારવાર ચાલી રહી છે. રાબેતા મુજબ રાની દેવી અને તેના પતિ ડાયાલિસિસ માટે હોસ્પિટલમાં આવ્યા હતા. જૂની બિલ્ડિંગમાં ઝીઓ વોર્ડમાં તેણીની ડાયાલિસિસની સારવાર ચાલી રહી હતી. તે સમયે ધીરે ધીરે ઉપરથી સ્લેબ તૂટીને તેણીના ઉપર પડવા લાગ્યા હતા, જેથી વોર્ડમાં ભયના માહોલ સાથે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. આ ઘટનાને પગલે નર્સિંગ સ્ટાફે રાની દેવીને તાત્કાલિક દૂર ખસેડી હતી, જેથી કોઈ મોટી દુર્ઘટના બનતા ટળી હતી અને રાની દેવીને સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 25મી ફેબ્રુઆરીના રોજ રાજકોટમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સુરત નવી સિવિલ હોસ્પિટલને 12 માળની નવી બિલ્ડિંગ બનાવવા માટે 436 કરોડ રૂપિયાની ઘોષણા કરી હતી, તેમજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ભૂમિપૂજન પણ કર્યું હતું. તેમ છતાં અત્યાર સુધી નવી સિવિલ હોસ્પિટલમાં આવેલી જર્જરિત ઇમારતો તોડી પાડવામાં આવી નથી, તેમજ કોઈપણ આગળની તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી નથી. મેઘરાજા ધીરે ધીરે સુરતમાં આગમન પણ કરી રહ્યા છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલના તંત્રને આ વાતની કોઈ જ ગંભીરતા નહીં હોય તેવું જોવા મળી રહ્યું છે. સિવિલ તંત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ઘટના 2 દિવસ પહેલા બની હોવાનું સામે આવ્યું છે અને ઘટના બન્યા બાદ તાત્કાલિક પગલાં લઈને તેને રિપેર કરી નાખવામાં પણ આવ્યું હતું. આ સાથે જ આ જૂની બિલ્ડિંગને શિફ્ટ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવાથી તેને પાડીને ત્યાં નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે.